ચાલો, એક એવા સવાલની સફર શરૂ કરીએ જે ક્યારેક ને ક્યારેક આપણા મનમાં આવ્યો જ હશે. ખરેખર સ્માર્ટ હોવાનો મતલબ શું છે? હવે આ સવાલ છે ને, સાંભળવામાં બહુ સીધો સાદો લાગે છે, બુદ્ધિ એટલે શું? પણ એનો જવાબ શોધવો એટલો જ અઘરો છે. છેલ્લા ઘણા દાયકાઓથી મનોવૈજ્ઞાનિકો આ સવાલનો જવાબ શોધવા મથી રહ્યા છે અને આજે આપણે એમની એ જ શોધને સમજવાનો પ્રયત્ન કરીશું. તો શું બુદ્ધિ એટલે પરીક્ષામાં સારા માર્ક્સ લાવવાની આવડત, કે પછી કોઈ અણધારી મુશ્કેલી આવે ત્યારે એમાંથી કોઈ એક નવો જ રસ્તો શોધી કાઢવાની કળા? શું કોઈ પણ વસ્તુને ફટાફટ શીખી લેવી એ બુદ્ધિ છે, કે પછી રોજિંદા જીવનમાં કામ લાગે એવી સમજદારી, જેને આપણે સ્ટ્રીટ સ્માર્ટ કહીએ છીએ એ? આ બધા જ વિચારો આપણને બુદ્ધિના સાચા સ્વરૂપ વિશે વિચારવા પર મજબૂર કરી દે છે. તો આ આખી ગૂંચવણને ઉકેલવા માટે વીસમી સદીની શરૂઆતમાં એક જબરદસ્ત પ્રયાસ થયો, બુદ્ધિ જેવી જટિલ વસ્તુને માત્ર એક આંકડામાં માપવાનો. અને બસ, આ રીતે જન્મ થયો આઈક્યુનો. તો આ આઈક્યુ છે શું? એનું આખું નામ છે ઇન્ટેલિજન્સ કોશન્ટ. સાદી ભાષામાં કહીએ તો આ એક એવો સ્કોર છે જે ખાસ પ્રકારની ટેસ્ટ દ્વારા કોઈ વ્યક્તિની તર્કશક્તિ અને સમસ્યા ઉકેલવાની ક્ષમતાને માપવાનો દાવો કરે છે. એ બુદ્ધિને વૈજ્ઞાનિક રીતે સમજવાનો કદાચ પહેલો મોટો પ્રયાસ હતો. હવે આ સ્લાઇડ પર જે સૂત્ર દેખાય છે ને, એની પાછળનો વિચાર જ ખરેખર ક્રાંતિકારી હતો. એ હતો માનસિક વયનો કોન્સેપ્ટ. એટલે કે માની લો કે કોઈ બાળક આઠ વર્ષનું છે, પણ એ દસ વર્ષના બાળકના લેવલના સવાલો સોલ્વ કરી શકે છે, તો એની માનસિક વય દસ ગણાય. હવે આ સૂત્ર પ્રમાણે એની માનસિક વય એટલે કે દસ ને એની શારીરિક વય એટલે કે આઠથી ભાગીને સો વડે ગુણવામાં આવે તો એનો આઈક્યુ આવે એકસો ને પચીસ. બહુ જ રસપ્રદ વિચાર હતો. અને જ્યારે આ આઈક્યુ સ્કોરને લાખો લોકો પર લાગુ કરવામાં આવ્યું, ત્યારે જે ચિત્ર સામે આવ્યું એ હતું આ બેલ કર્વ. આ ગ્રાફ એકદમ સ્પષ્ટ રીતે બતાવે છે કે મોટાભાગના લોકોનો આઈક્યુ સ્કોર સોની આસપાસ હોય છે, જેને એવરેજ એટલે કે સરેરાશ ગણવામાં આવે છે. બહુ ઓછા લોકો એવા હોય છે જેમનો સ્કોર ખૂબ જ ઊંચો અથવા ખૂબ જ નીચો હોય. પણ સવાલ એ થાય કે શું બુદ્ધિ જેવી આટલી મોટી અને વિશાળ ક્ષમતાને ખાલી એક નંબરમાં બાંધી શકાય? ના, બહુ જલ્દી વૈજ્ઞાનિકોને પણ સમજાઈ ગયું કે આખી વાત આટલી સિમ્પલ નથી. અને એની એક ઝલક આપણને ડેવિડ વેક્સલરના આ ક્લાસિક વાક્યમાં જોવા મળે છે. એમનો કહેવાનો મતલબ એ હતો કે સાચી સ્માર્ટનેસ ફક્ત પરીક્ષા પાસ કરવામાં નથી, પણ પોતાના જીવનના ધ્યેયો પૂરા કરવા, સમજી વિચારીને નિર્ણયો લેવા અને આસપાસની દુનિયા સાથે સારી રીતે તાલમેલ બેસાડવામાં છે.
આ જ વિચારને ચાર્લ્સ સ્પિયરમેને એક ડગલું આગળ વધાર્યો. એમણે કહ્યું કે આપણા બધામાં એક સામાન્ય બુદ્ધિ તો હોય જ છે, જેને એમણે જી ફેક્ટર એટલે કે જનરલ ફેક્ટર કહ્યો. આને આપણે એકંદર માનસિક ઊર્જા કહી શકીએ. પણ એની સાથે જ આપણી પાસે અલગ અલગ એસ ફેક્ટર્સ એટલે કે સ્પેસિફિક ફેક્ટર્સ પણ હોય છે. જેમ કે કોઈ ગણિતમાં હોશિયાર હોય તો કોઈ સંગીતમાં, તો કોઈ રમતગમતમાં. અને બસ, અહીંથી જ બુદ્ધિનું જે આખું ચિત્ર હતું ને, એ વિસ્તરવાનું શરૂ થયું. એક જ આંકડાનો વિચાર પાછળ રહી ગયો અને હવે બુદ્ધિના જાત જાતના પ્રકારો સામે આવવા લાગ્યા. હવે વાર્તામાં એક નવો જ મોડ આવે છે. રોબર્ટ સ્ટર્નબર્ગે કહ્યું કે બુદ્ધિના મુખ્ય ત્રણ પ્રકાર છે. પહેલી, વિશ્લેષણાત્મક બુદ્ધિ, એટલે કે જે આપણને સ્કૂલ કોલેજમાં સમસ્યા ઉકેલવામાં અને સારા ગ્રેડ લાવવામાં મદદ કરે છે. બીજી, સર્જનાત્મક બુદ્ધિ, જે કલાકારો કે શોધકોની જેમ નવા વિચારો અને કલ્પનાઓ કરવા માટે જરૂરી છે. અને ત્રીજી, વ્યાવહારિક બુદ્ધિ, જેને આપણે કહી શકીએ દુનિયાદારીનું જ્ઞાન, જે રોજિંદા જીવનની સમસ્યાઓનો ઉકેલ શોધવામાં કામ લાગે છે. અને પછી તો આવ્યા હોવર્ડ ગાર્ડનર, અને એમણે તો બુદ્ધિની આખી વ્યાખ્યા જ બદલી નાખી. એમણે કહ્યું કે ભાઈ, એક બે નહીં, પણ ઓછામાં ઓછા આઠ પ્રકારની બુદ્ધિ હોય છે. જેમ કે એક કવિમાં ભાષા પર પ્રભુત્વ હોય, તો એક વૈજ્ઞાનિકમાં તર્ક અને ગણિતની શક્તિ હોય. એક ડાન્સરમાં શારીરિક બુદ્ધિ હોય, તો એક સારા નેતામાં લોકોને સમજવાની અને એમની સાથે જોડાવાની ક્ષમતા હોય. ગાર્ડનરના આ સિદ્ધાંતે શિક્ષણ જગતમાં ખરેખર ક્રાંતિ લાવી દીધી. અને જો આઠ પ્રકાર પણ ઓછા લાગતા હોય તો જરા જેપી ગિલફર્ડના આ મોડેલને જુઓ. એમણે તો બુદ્ધિને એક એવા જટિલ ઘન તરીકે બતાવી જેમાં પૂરી દોઢસો અલગ અલગ બૌદ્ધિક ક્ષમતાઓ છે. હવે મુદ્દો એ દોઢસો યાદ રાખવાનો નથી, પણ એ સમજવાનો છે કે એક સીધી લીટી જેવો વિચાર ક્યાંથી ક્યાં કેટલો વિશાળ અને જટિલ બની ગયો. સારું, તો આ બધા સિદ્ધાંતો તો બરાબર છે, પણ વાસ્તવિક દુનિયામાં આનો શું અર્થ થાય છે? પેલો જે બેલ કર્વ આપણે જોયો, એના બંને છેડા પરના લોકોના અનુભવો કેવા હોય છે? ચાલો એ જોઈએ. તો સ્પેક્ટ્રમના એક છેડે આવે છે પ્રતિભાશાળી લોકો. હવે આજની સમજ પ્રમાણે પ્રતિભાશાળી હોવું એટલે ખાલી આઈક્યુ વધારે હોવો એવું નથી. એ તો ઉચ્ચ ક્ષમતા, ગજબની સર્જનાત્મકતા અને પોતાના કામ માટેની અતૂટ પ્રતિબદ્ધતા, આ ત્રણેયનો સંગમ છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન કે મેરી ક્યુરી જેવા લોકો આનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. હવે આપણે સ્પેક્ટ્રમના બીજા છેડાની વાત કરીએ. સિત્તેર કરતાં ઓછો આઈક્યુ સ્કોર એ બૌદ્ધિક અક્ષમતાના નિદાન માટેનું એક માપદંડ છે. પણ અહીં એ સમજવું બહુ જ જરૂરી છે કે આ માત્ર એક આંકડો છે, એ કોઈ વ્યક્તિની પૂરી ઓળખ નથી. આ કોષ્ટકમાં આપણે જોઈ શકીએ છીએ કે બૌદ્ધિક અક્ષમતાના પણ અલગ અલગ સ્તર હોય છે. આનું કારણ કોઈને લેબલ આપવાનું બિલકુલ નથી. એનો હેતુ એ છે કે દરેક વ્યક્તિની જરૂરિયાતને સમજીને એમને કઈ રીતે શ્રેષ્ઠ મદદ અને સંભાળ આપી શકાય એ નક્કી કરી શકાય.
તો આટલી લાંબી સફર પછી આપણે ફરીથી આપણા મૂળ સવાલ પર પાછા આવીએ. એક સામાન્ય આંકડાથી શરૂ થયેલી આ શોધ આપણને ક્ષમતાઓના એક વિશાળ બ્રહ્માંડ સુધી લઈ આવી. તો આ બધામાંથી શીખવા શું મળ્યું? અને શીખવા એ મળ્યું કે આનો કોઈ એક સીધો સાધો જવાબ છે જ નહીં. બુદ્ધિ કોઈ એક વસ્તુ નથી, એ તો બહુપરિમાણીય છે, જટિલ છે અને સાચું કહીએ તો દરેક વ્યક્તિ માટે એનો અર્થ પણ અલગ હોય છે. અને આ જ વિચાર સાથે આપણે આજની વાત પૂરી કરીએ. જરા વિચારો, આટલી બધી અલગ અલગ બુદ્ધિઓમાંથી કઈ બુદ્ધિઓનું મિશ્રણ કોઈપણ વ્યક્તિના વ્યક્તિત્વને આગવી ઓળખ આપે છે? પોતાની અંદર રહેલી આ અનોખી ક્ષમતાઓને ઓળખવી એ જ તો ખરી શોધ છે.